સ્વાગત છે વિદ્યાર્થી મિત્રોનું. તો ખુશીના સમાચાર આવી ગયા છે. ધોરણ દસ અને ધોરણ બાર, ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે ખુશીના સમાચાર આવી ગયા છે કે ભાઈ હવેથી દર વર્ષે બે વખત પરીક્ષાઓ, એટલે કે બે વખત પરીક્ષાઓ હોય જ છે. એક વખત મુખ્ય પરીક્ષા અને બીજી વાર પૂરક પરીક્ષા. પણ હવે ખુશીની વાત એ છે કે તમે બંને પરીક્ષાઓ આપી શકો છો અને બંને પરીક્ષાઓમાંથી જે પરીક્ષામાં તમારે સારું પરિણામ આવ્યું હશે એ જ તમારું રિઝલ્ટ ગણાશે. બરાબર? જે વિષયમાં, જે પરીક્ષામાં તમારે વધારે માર્ક્સ આવ્યા હશે એ જ માર્ક્સ તમારા રિઝલ્ટની અંદર ગણાશે. ઓકે, એટલે બેસ્ટ ઓફ ટુ એવું નામ આપવામાં આવ્યું છે. બરાબર? બે પરીક્ષાઓ છે, બંનેમાંથી જેમાં તમારે સારા માર્ક્સ આવ્યા છે એ રિઝલ્ટ તમારે ગણાશે. ઓકે, તો એ ફાઇનલ થઈ ગયું છે અને એના નિયમો આ પ્રમાણે આપણી સામે આવીને તૈયાર છે કે ભાઈ રેગ્યુલર સ્ટુડન્ટ આ જ વર્ષે હોય અને ફેલ થઈ ગયો હોય, બરાબર, તો એ વિદ્યાર્થી પણ ફરીથી પૂરક પરીક્ષા આપશે અને જો એમાં એ પાસ થઈ જાય છે, સારું રિઝલ્ટ આવે છે, તો એ જ રિઝલ્ટ ગણાશે આપણે, બરાબર? અથવા રેગ્યુલર કહે છે કે ભાઈ રિપીટર હોય, કોઈ રિપીટર સ્ટુડન્ટ છે, એ ફેલ થયો છે, બરાબર, એના માટે પણ આ કહે છે કે ભાઈ લાભ મળવાનો છે. એ પણ બે વખત પરીક્ષા આપી શકે છે અને એને પણ જેમાં સારું પરિણામ આવશે એ જ પરિણામ એના માટે પણ ગણાશે. અને રેગ્યુલર પાસ સ્ટુડન્ટ, ધારો કે તમે પહેલી વખતમાં પાસ થઈ ગયા છો મુખ્ય પરીક્ષામાં, પણ તમને પરિણામથી સંતોષ નથી, તમારે હજુ થોડા વધારે ટકાવારી આવી શકે તેમ હતું, તો તમે ફરીથી પૂરક પરીક્ષા આપો અને જો એમાં સારા માર્ક્સ આવે તો એ રિઝલ્ટ ગણાશે અને જો એમાં સારા માર્ક્સ ના આવે તો મુખ્ય પરીક્ષામાં જે રિઝલ્ટ આવ્યું હતું એ રિઝલ્ટ જ ગણાશે. એટલે એવું નથી કે બીજી વાર પરીક્ષા આપો તમે પૂરક પરીક્ષા તો પૂરક પરીક્ષાનું જ રિઝલ્ટ ગણાય, એવું નથી. મુખ્ય પરીક્ષા બી આપી છે, પૂરક પરીક્ષા બી આપી છે, જે પરીક્ષામાં સારું રિઝલ્ટ હશે એ જ રિઝલ્ટ ગણાશે, બરાબર ને? એના બધા જ નિયમો અહીંયા આગળ વ્યવસ્થિત સમજાયેલા અને લખેલા છે, જે તમે શાંતિથી વિડીયોને સ્ટોપ કરી અને વાંચી શકો છો, બરાબર? દરેક વસ્તુ એ જ મુખ્ય વસ્તુ લખેલી છે કે હવેથી આપણે બે વખત પરીક્ષાઓ આપી શકીશું અને બંનેમાંથી જે પરીક્ષામાં તમારે સારા માર્ક્સ આવ્યા હશે એ જ તમારું રિઝલ્ટ ગણાશે, બરાબર? તો આ ખૂબ જ ખુશીની વાત છે. બીજા તમારા દસમા બારમાના મિત્રો સાથે જરૂરથી શેર કરજો.